સો હેલો, ગુડ મોર્નિંગ, નમસ્તે, સત શ્રી અકાલ, કેમ છો? ગડો હાલ કસકા, welcome to my YouTube channel Morning with KP તમારું હાર્દિક સ્વાગત છે. અને આજની સવાર મારી ફરી રોજની જેમ 9 વાગ્યાની આજુબાજુમાં થઈ જ ગઈ છે, કેમ કે રોજ હું 8:30ની અરાઉન્ડ ઉઠી જાઉં છું. 9 વાગે મારે દુકાને 9:30 સુધીમાં પહોંચવાનું હોય છે, કેમ કે બ્લોગરો નવરા અને આળસુ બ્લોગરો કહેવાય.
स्वागत है। हाँ जी, हाँ जी, पता है 2 दिन से मैंने व्लॉग नहीं बनाया है, लेकिन
આને શું કહેવાય? આળસુ. આટલું આટલું કામ કરવા છતાં જો અમારાથી બ્લોગ મૂકાઈ જતા હોય તો આમનાથી કેમ ના મુકાય? તમે જઈ જઈને કમેન્ટ કરો ભાઈ, મારી કોઈ ભૂલો નથી, બરાબર? તમે ખોટો ખોટો મને બ્લેમ કરવાનું રહેવા દો, બરાબર છે? અને શું કહેવાય, હવે આપણે પાણી વાણીની બેગ વેગ બધું વ્યવસ્થિત મૂકીને આપણે હવે જવાનું છે.
આગળ આગળ રાખી.
એકદમ શાંતિથી રાખજો.
આગળ રાખી દે, બંધ કરી દે.
ક્યાં આગળ? એ ના આવે આગળ.
તો ગેસ નીકળી જાય ફુવારી.
સાને હુવાડીશ તું?
અંદર જ આમ એમને એમ પાછળની સીટ પર રાખી દે, ગેસ પડી જાય.
ફાટી જાહે યાર સીટ.
ના પર
ઊંચું રાખજે, પેલું ફાટશે હો
ખબર હે. સામાન લેજો, અંદર આવ્યો.
ભાઈ. અત્યારે જવાનું છે, એમ કે આજે એસી ના પાઇપલાઇન ખેંચાવડાવવાની છે, તો જઈશું.
क्या करना है?
એસીની પાઇપલાઇન ખેંચાવડાવવાની છે, બરાબર છે?
अच्छा, ઓકે ઓકે
એક જ મિનિટ.
નવરી વ્લોગર, આળસુ વ્લોગર, કમેન્ટ કરો, જઈને કમેન્ટ કરો.
जी સર, और कुछ? हाँ ભાઈ.
દફા હો યહાં સે, ક્યા હો, દફા હો યહાં સે. એક દીવાર કરાવડાવી દીધી છે મેં ગાડીની અંદર. આ માણસનો ભરોસો નહીં, આ ગમે ત્યારે એના હાથ આમ તેમ થઈ જાય, એના પગ આ બાજુ પેલી બાજુ.
એવું નથી, તું મને મારે છે ને એટલે દિવાલ થઈ ગઈ આપણા બે વચ્ચે.
બરાબર. આ દીવાર કરવામાં આવી છે કેમ કે આ ગાડી ચલાવતા ચલાવતા મને બહુ જ હેરાન કરે છે.
જુઠ્ઠા
અને અત્યારે ગાડી ગેરેજમાં જઈ રહી છે. મારી ગાડી નહીં, મારી ગાડી નહીં, આ આપણી આ ગાડી ધનનો નહીં, આ ધનનો જઈ રહી છે ગેરેજની અંદર.
એ યાર.
તમને ખબર ને છોકરીઓનું ગેરેજ કયું? કમેન્ટ કરજો, કમેન્ટ કરજો, કમેન્ટ કરજો. કેમ કે આમને પાછા અલગ અલગ ગેરેજ હોય, ખબર તમને? અલગ અલગ કેટેગરીના કંપની વાઇઝ ગેરેજ હોય. આયરી કંપનીનું ગેરેજ, પેલી કંપનીનું ગેરેજ.
નવરા.
હવે મારે શું કેવું ભાઈ, વધારે બોલવામાં મજા છે નહીં. આ ફેમિલી બ્લોગ જોતું હોય ભાઈ, એટલે હું જો લિમિટેશનમાં બોલી શકું અમુક વસ્તુ.
હા, દેખાય છે તારું લિમિટેશન.
હવે તમે ખાલી કહી જ દો કે મારા એક વિડીયોમાં એવું કઈ ગંદુ અશ્લીલ કે કોઈક નાના છોકરાઓ મોટા લોકો ભેગા બેસીને તમારો વિડીયો જોવો ના જોવો એવું તમે ક્યારેય જોયું?
ક્યારે ના હોય.
બતાવીશ નહીં મને, મારે તારી હારે વાત કરવી છે.
હા, બચાવીશ નહીં. હા, એ તો હું છે ને અમુક વસ્તુ બોલું એ તો જનરલ છે યાર.
ના બોલાય, શું કરવા બોલવી જોઈએ આપણે?
બે જનરલ છે ભાઈ, એ બધું
જનરલ હોય કે ના અજનરલ હોય, નહીં બોલવાનું, નહીં બોલવાનું.
ખબર ના પડે તને, એ તો બધા જ બોલે, બરાબર? મતલબ હું ગાળો તો નથી જ બોલતો, you know very well.
હા, you know very well.
હા, સો આપણી ધન્નો બહુ દિવસ પછી.
ચલો, let's go, let us go એમ બોલ.
હા, let us go, let us go. Such a nice, eh? Such a nice, this line is such a nice,
સત્તા nice, સત્તા nice.
such a permanent fit કરાવી દઉં,
I love this guy. ગાય બોલ્યો હું લાઈનની જગ્યાએ.
પરમેનન્ટ ફિટ કરાવી દઉં. હા, આ બાડીના લીધે. ચાલો, ચાવી નહોતી મળતી ને, ચાવી હતી ઉન્નતિ ડોબીએ કપડા પહેરેલા હતા ને, મેં એમાં ચાવી રહી ગઈ હતી, એ કપડાને વોશિંગના બાસ્કેટમાં નાખી દીધા. આ માણાને હું કેવું, એક કામ તો ધ્યાનથી કર.
કિશન, તો તું તને ખબર પડવી જોઈએ કે મારી ગાડીની ચાવી મારા પોકેટમાં છે ને, તો એ મારે કાઢવાની છે અને હું તો ક્યારે કાઢું?
પણ ભાઈ મેં પેન્ટ ક્યાં મૂક્યો હોય એટલું વિચારવું જોઈએ.
જ્યારે કપડાં ધોઉં ત્યારે કાઢું. એ તે લોન્ડ્રી બાસ્કેટ ઉપર જ મૂક્યું તું, તારી કસમ.
નો નો નો, બાથરૂમમાં હતો, બાથરૂમમાં હતો.
બોલ, ચાલ હવે તું બોલ. બાથરૂમમાં ને લોન્ડ્રી બાસ્કેટની ઉપર પડ્યો તો મેં અંદર નાખ્યું.
હા, એટલે અંદર તો નતો ને, અંદર નતો પડ્યો ને.
તો તું તો ગમે ને રખડતું બધી વસ્તુ મૂકી દે છે, તારી એક એક વસ્તુ દર વખત એમ શું લે છે, ગંદી લાગુ.
હા, ઈ મોટું તું એમ ક્યાં હારી લાગુ છું.
ગાઈસ, હવે તો તમે લોકો કમેન્ટ કરો જ કે કિશનના વ્લોગમાં જ કમેન્ટ કરો કે હું ગંદી છું કે સારી છું. ઓકે, જો તમે મને ગંદી કીધું તો કાલથી એના વ્લોગમાં નહીં આવો ને હું વ્લોગ નહીં બનાવું.
સારી એટલે બધા લોકો બિચારા સારા જ કહેવાના, ત્યાં તો ભરાઈ દીધા બિચારા બધાને. એટલી બધી તું સારી હોત તો ગેરેજમાં જાત ના જાત?
ના ના, એવું જ ગેરેજમાં તો વેક્સ કરાવવા તો જવું પડે, હેર તો બધાને ઉગે, આ તારે ઉગે છે જો, પણ આ તો તું કરાવતો નહીં, છોકરાઓ કરાવે ને એટલે.
હા, ગેરેજમાં નીકળી છે, ગેરેજમાં નીકળી ગાડી.
બાકી શાહરુખ ખાન ને સલમાન ખાન એ વેક્સ કરાવે છે. ઓકે,
એ તો વાંધો નહીં, ચલો. આપણને ખબર ના પડે ને તો ચૂપચાપ ફરવાનું, ખોટી ડોફાઈ નહીં કરવાની કે હું આમ કરી દઉં તેમ કરી દઉં. તો તારા 10 દિવસ માટે મૂકી દેવામાં આવે, 10 દિવસ, કેટલા દિવસ? તો એમાં એક જ દિવસ તું હરખું કામ ના કરાવી શકે.
બીજું કઈ?
સાંભળ્યું જ તે?
બીજું કઈ
નીચેનો કચરો જોવે છે, કોને હું કામ જોવે છે.
સાફ કરવાની આવે ને એટલે ખાલી જોઉં છું કે સાફ
ચેન્જિંગ રૂમ બરાબર છે એવું નથી? આમ સાઈઝ બાઈઝમાં આમ તાર જેવી, પછી બોડીમાં હોય એવી છોકરીઓ, આમ તેમ એમને વાંધો ના આવે એમ છે ને? તાર જેવી અઢી, તારા જેવી અઢી છોકરીઓ આવી જાય ને ત્યાં સુધી વાંધો ના આવે.
અહીંયા અડી જાય, અહીંયા અડી જાય.
તારા જેવી અઢી છોકરીઓ આવી જાય ને અઢી, ત્યાં સુધી વાંધો ના આવે.
કાચ ક્યાં આવશે?
એ બાજુ ને પેલી બાજુ,
અહીંયા આવશે.
હવ બે બાજુ આવશે, બરાબર? હવે જા ને ઓ શિબલી, હવે શિબલી નીકળ ને ભાઈ, ચલ નીકળ, ચલ બાડી, ઓ તારી ચાલ ને મારે. તું વિચારી વિચારીને ક્યાં કે ક્યાં હું આવશે હેડ, એટલે હું તને માનું પછી.
This is obviously changing room.
And this is the thing where we hang the clothes and all.
આખી દુકાનમાં ક્લોથ સજાવવાના છે, ક્લોથ્સ એન્ડ ઓલ વાળી. આઈ મોટી ભાગ ને ભાઈ, અહીંથી ભાગ.
तो ये है हमारे रैक्स जिस पे कलर करेंगे।
જો ભલ્લાલ દેવ આવ્યો પાછળ.
बल्लाल देव, રાણા દગ્ગુબાતી.
કોણ આવ્યો? ભલા ગયો.
બલાલ દેવ નામ પાડ્યું છે બલ્લાલ દેવ.
ભલ્લાલ દેવ. બાહુબલી કોણ છે?
હાઈટ તો ખરેખર એવી જ છે હો.
બાહુબલી કોણ છે ખબર તને?
કોણ?
નીચે છે, જોઈએ જા.
કાચ.
એ તને નહીં ખબર પડે, વિચારીને કહેજે. Coming here for some napkin shop, for napkin, napkin for shopping. ખબર નહીં હું કહેવાનું વિચાર તું મને કે તો મને આમ ખબર પડે.
શું કહીએ એમાં?
હાલો, પેલો કારીગર આવે ને એટલે રોજ મને એક જ વસ્તુ કે, મને કે તમે નેપકિન લઈ આલો મને. મેં કીધું હારું, આજ લઈ આવું, ડિમાન્ડમાં છે four Napkin.
ફોર નેપકિન shopping.
હા ભાઈ, મને ના આવડે તમારે જેવું ઇંગ્લિશ શેઠ, તમે બધા મોટા માણસો. અત્યારે મેન જનીલે બહુ ખતરનાક ટાસ્ક લીધો છે શટલ ખોલવાનો.
અરે,
બે માંથી એક કઈને આવડતું નથી, પણ એમ આઈડિયા ખબર છે કે કઈ રીતે ખુલે ટૂંકમાં. તો જા મિત્રો, શર્ટ નીકાળી લીધો બોલ્ટ.
બોર્ડ તો કાઢી લીધો. હવે
ધીમે રહીને છોડું, તને ખરું કહું, તાકાત રાખજે.
તાકાત તો રાશી રહ્યો.
આ તો પકડી રહ્યો ઘોડો, હું પકડી રહ્યો, નહીં પડવા દો.
ઘોડો આ કાઢ હું ના તને કીધું ફરવું આ
ધીમે ધીમે છોડ દો, શું થાય છે? ધીમે ધીમે ફરવા દે તો ચે બાજુ ફરે, ઊંધું ફરે એમ તો બીજું એક કામ કર, એ અહીં પોકાડ દે, બરાબર?
એમ જ ફરે. અરે, આ તો સ્પ્રિંગ તો ફાટ દઈ નાખી દે.
એમ નહીં કરવું ને, પણ બીજું ડિસમિસ આલું તને, એના થઈ જાય બે ડિસમિસ થી.
સ્પ્રિંગ છે. બે ડીશ શું કરવાનું?
એક ડીશ પેલા ઉપર વાળા ડિસમિસ ભરાય, પછી નીચે વાળું કાઢ લે.
ઓ, તો થાકી જેવું તો હાલો, આમ ફરે.
ફરે છે બાજુ એમ કે ઓમ ફરે ને ઉભો રે, હું તને એક મિનિટ ઉભો રે. હા,
લાય, ડીશ લાય.
સમજી ગયો હું કાવે? લે લે, એ રીતે જ સેટિંગ આ.
આ જો ઓનો વાળા.
પણ એ એમ જ રહે જન્યા, બાકી તો એને રાખવું કાઠું છે, ફેરવવું એમ જ પડવાનું છે આપણે. રિસ્કી બેબી થઈ ગયા છીએ બે. રોકી ભાઈ કા હથોડા, રોકી ભાઈ કા અનિલ, રોકી ભાઈ કા હથોડા. એનાથી બદલો આ તો રોકી ભાઈ ના બધા થોડો હોય ને ભાઈ, ના એવડી જતી. આમ કરીને ખભે મેલ દો, આમ કરીને આ તો આમ કરીને પણ શું છે, રોકી ભાઈ બની જાવ પછી હું ખોટો કોઈને ગોઠું નહીં એના કરતા. તને જન્યા, તને ખબર ને આપણું કામ બહુ હે. વિજય રોકીભાઈ નો થોડો જા. મિશન સક્સેસફુલ, અમને જ ખબર છે. હાથ જુઓ અને પગ. હું કહું મિત્ર, ગરમી ગરમી અમને જ ખબર છે ભાઈ કઈ રીતે આ શટલ કાઢ્યું છે અમે વિધાઉટ એક્સપિરિયન્સ, જુગાડ લગાડી લગાડીને શટલ કાઢ્યું છે. વાગ્યું હશે થોડું થોડું, પણ હવે ચાલે. ઇન શોર્ટ કાઢી તો લીધું છે અમે શટલ. થોડી બોડીને ગમે એ કર્યું પણ કાઢી નાખ્યું ખરું.
પહેલી વાર કાઢ્યું ને તે.
પહેલી વાર જ જોયું જાવ, પહેલી વાર જ થઈ ગયું.
दिनेश, घमंड तो हम पहाड़ का भी तोड़ दे। किसका?
पहाड़ का।
हाँ, ये तो सिर्फ फिर शटल की चीज है छोटी सी। जनील भाई और मैं घमंड तो पहाड़ का भी तोड़ दे, लेकिन ये तो ये रोकी भाई वाला है वो, ये वो पता है तेरे को?
हाँ।
रोकी भाई वाला ये है वो, मतलब घमंड पहाड़ का तोड़ दे, ये तो सिर्फ शटल है, वो तो निकाल ही देंगे हम, निकाल दिया है, है ना?
सही बात।
હું આવ્યો તો ઘરે ભાઈ, ટી શર્ટ બદલી લીધું છે, કેમ કે ભરે વોચ રહી ગયો મારી એક જગ્યાએ, વોચ લેવડાવી લેવી પડશે હવે. લઈ આવો તો મને જાતે ચલો દાવ થઈ જતો ને કે હમણાં ભૂલી જતો ને તો એવી જગ્યાએ પડી જાય ને કે કૂતરું લઈ જતું. એપલની વોચ કેવો લાગે તું? 42,000ની ઉઠતી લેવા દેવા વગરની. થાકી ગયો ભાઈ, એક શટલ ખોલતા ખોલતા થાક્યા. આટા આવી ગયા ભાઈ ખોલવામાં. જો કે અમારા આપણે આજે આમ સ્પેશિયલ છે ને સફાઈ કામદારો એપોઇન્ટ કરેલા છે. કોણ કરેલું છે આપણે? હા, એપોઇન્ટ કરેલા છે.
એપોઇન્ટ કરેલા.
સફાઈ કામદારો સ્પેશિયલ બોલાવવામાં આવ્યા છે. પરનો ફ્લોર સાફ કરવાનો છે. સવારમાં જે શેઠાણી કહેતા હતા પોતાની જાત. અરે તમે આવ્યા કામ કરવા આવો છો તો તમે મારવા માટે આવો છો અહીંયા?
શું બોલ્યો તું? હા,
હે, તમને જે કામ માટે અહીંયા બોલાવવામાં આવે ને,
કેમ ભાઈ, તમારો કેમ જીબડો વધી ગયો છે?
અરે ભાઈ એ અવાજ નહીં હો, એક ખબર પડે તને?
હા,
એપોઇન્ટ કરેલા છે યાર, તમે યાર આવું ના કરો.
તમને આજે એપોઇન્ટ કરવામાં આવેલા છે અહીંયા.
આ શું ખાવું છે?
પેલા હે હું થયું
ખાવાનું ગોતે છે.
તું એ જ ગોતતી હોય ને એમ આ પેલું ગયું તારામાં શું ફરક?
એ જોવે છે પેલા વીઆઈપી સફાઈ કામદારો એપોઇન્ટમેન્ટ કરેલા છે ને, એટલે જોવા આવ્યો.
ઓ તારી જતી રહી હતી, જતી રહી હતી પેલા તું માર ખાઈ. એક તો કામ કરવા આવું ખોટી હોશિયારીઓ.
લે ને, પકડ ને આ.
હા આયા મોટા, નીકળો, સફાઈ કરો. सीन है, अगर इस कुर्सी पे बैठना है तो ऐसा थोड़ा बहुत तो काम, तो ऐसा थोड़ा बहुत काम तो करना पड़ेगा,
વિડીયો મને દઈ દેજે પ્રેમ.
કરના પડેગા.
આ કામનું છે.
है ना? ના thank you નથી કામ કરવા માટે,
હો, હા,
હે ને? હું કેવું કે દાદા खाने को देव रे, क्या નથી? हाँ
ખાણે કો દેવ રે.
क्या खा रही है?
આલુ મટર સેન્ડવિચ.
हाँ खा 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 के बड़ी मोटी हो गई है तू, पाड़े जैसी। खाती नहीं, लाओ लाओ।
સાલી ઢોળ જાયગી. ખાઈ લે, ચાલ, તાર જેવું કોણ થાય? જા, બક્ષ દિયા તુજે. બરાબર છે, બરાબર છે. હું નથી વ્લોગ બનાવવાના બંધ કરી દીધા, સફાઈનું કામ ચાલુ કર્યું હે?
સફાઈ કામ માટે મળો ગાઈઝ.
માં ગાઈજ.
દો હાથ સે સફાઈ કરતી હું મેં.
સહી હે.
મારામાં બનાવવાનો તો.
तो अभी जा रहे ले है हम लोग. ક્યાં જાય કપ્તાન?
રિવરફ્રન્ટ.
હું કામ જવું તો આપણે?
કેક કાપવા. દાવ થઈ ગયો, તમને ઉતારી નીકળ્યા ને.
એવું છે એમ ને? હેલાનો બર્થડે છે, ભાગેલીનો. ભાગ હું લખાયું નથી ત્યાં કેક પર?
મેં ના.
હે?
નેના.
ના, એ તું જોઈ લેજે.
હે નેના?
ના.
નેના મેના.
હું તો કંઈક અલગ જ નામ વિચારતો તો લખવાનું, પછી મેં વિચાર માંડી વાળ્યો.
મેં તો કહ્યું તું નથી ને, મેં કીધું કહું ને એવું લખાય એમ.
હું એવું જ વિચાર્યું કંઈક.
પણ ના, હું નથી ના લખાવડાવ્યું.
હું તો ના જ લખાવ.
મારા ડાયટની આ લોકો છે ને પથારી ફેરવી નાખવાના છે કપ્તાન, બધા ભેગા થઈને યાર.
તો આપણે મક્કમ રહેવું જોઈએ, આપણે ના ખાવું જોઈએ.
બરાબર, તો તારો કાકો ઘેર ખાવા બનાવવું પડે.
હાલ તો ત્રણ રોટલી તો જતી રહી.
હા, ખબર પડતી?
એક મિનિટ, એક મિનિટ.
હા, બોલ.
ઘરે ખાવાનું બનાવવા માટે ઘરે જ હોવી જોઈએ હું. હાડા તાર તો બધું લડી જ લેવું હે. દુકાનનું કામ ઉન્નતિ કરે, ઘરનું ઉન્નતિ કરે, બધું ઉન્નતિ જ કરે.
હા, હાળી ભૂલ થઈ ગઈ મારાથી, ભૂલ થઈ ગઈ.
તો ઉન્નતિ તો કઈ રોબોટ થોડી છે. શીફના લઈ આઈ જા.
આ આજનો દાડો હવે મારે છે ને આખી જિંદગી હોબળવો રહ્યો કે મેં સાફ કર્યું તું એમ.
પેલું શું?
કિશન, હાવ એવું તો ના કરું, એટલી ખરાબ તો નથી.
બહુ ડાઈ, બહુ જ ડાઈ બકા, બહુ જ ડાઈ.
જા ના, નથી બોલવું મારે. હા,
જઈએ છીએ ભાઈ રિવરફ્રન્ટ પહેલા અને પછી ત્યાંથી માણેક ચોક.
એ હેપી બર્થડે એવું કીધું યસલાય.
એ હેપી બર્થડે. કોણે?
યસલાય.
Thank you.
ઓહો, હો, લઈ જાઓ ઘેર, લઈ જાઓ પાછી, લઈ જાઓ ઘેર, લઈ જાઓ, જાઓ.
તેડી લો, તેડી લો, તેડી લો એલીને. તેડો, તેડો તો તમે એલીને તેડો તો. નહીં નહીં, એલીને તેડજો, એલીને તેડવાનું કે છે.
શાંતિ શાંતિ.
અલે એમને કીધું એ એલીને તેડશે. તેડો છો તમે?
તેડી રહ્યા.
વેમમાં શું ભરે ખબર?
આ વેમમાં તો બધા ઉઠાવે.
આ વેમમાં શું ભરે ખબર કે આજ તો મારો દિવસ કે મને કોઈ કશું જ ના બોલે કે.
હા,
પેલા રેન્જ રોવર પર હુતા બે કૂતરા પાળો તમે, પણ આ બધું ના પાડો ભાઈ.
મેં કીધું હું રેન્જ રોવર ઉપર ઉતા બે જણા.
તો પછી યાર
વ્હાઈટ ચોકલેટ હે.
મેં ના નો લખાવાય, કાબર લખાવાય. એટલે happy birthday, happy birthday, happy birthday ભાગલી.
આજે thank you કહીને થાકી જવાની.
હે,
thank you બોલ કે ઠક જાયગી.
Thank you બોલ કે ઠક જાયગી. તો અત્યારે લાલ દરવાજાના ચૂંટાયેલા સભ્ય અમારા ખુદ કપ્તાન જે લડવાના છે આ વખતની ચૂંટણી, આપનો કિંમતી મત કપ્તાનને આપો અને કપ્તાનને જંગી મતથી જીતાડો.
માણેક ચોક ચૂંટાયેલા સભ્ય. શું કરવાનું છે? ને બીજેપી સરકાર.
કપ્તાન હા તો જ આમ પેલો નેતા વાળો પોઝ આલ દો.
એ મારો ફોટો જ બતાડો યાર.
અમે પેલા બે હાથ આમ હાથ જોડીને પેલો પોઝ તો આલો.
આમ બે હાથ જોડીને પોઝ નહીં હાલતા કપ્તાન?
આમ.
હા બસ. અને પછી આમ પેલો વોટ વાળો, ઓ લંબુ તું હટી જા ને યાર, કપ્તાન નો ના લાગે, મારા નેતા નો ના લાગવા જોઈએ. ઓ નેતા, પેલો પેલો આમ પેલો વોટ વોટ કરી દે માગશું
આ ઊંધું કર દો, આ
તારી આમે આ મરચું લાગે.
ને, એ તો બધું ચાલે આવડે કપ્તાન, બધું જ ચાલે, લો બધું જ ચાલે.
ઊંધું કર દો.
હે પેલું તો કહો, વોટ તો માગો પબ્લિક જોડે.
નહીં નહીં, ના ચાલે. वो मांगते नहीं हम.
અરે માગવો તો પડશે ને, વોટ તો માગવો પડશે ને યાર.
वोट मांगना पड़ेगा.
હા
मेरे प्यारे देशवासियों.
હા,
ઉભા રહો.
પછી નહીં આવડતું.
પછી બોલો
એ લવલી, તું ક્યાં ફોન લે?
બોલો, આગે બોલો, આગે બોલો.
લવલી ગયા.
गरीब की थाली में पुलाव आ गया है, लगता है शहर में चुनाव आ गया है.
હમ હમ એવું ના આવડે.
ये હું બોલ છે.
વાહ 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 વાહ.
अब की बार नीलेश भाई की सरकार.
अब की बार नीलेश सरकार, नीलेश सरकार, कप्तान सरकार.
नीलेश भाई की सरकार. कप्तान सरकार. अब की बार कप्तान सरकार. चलो आपकी अपील कर दो लोगों को.
नहीं नहीं करने की अपील.
वोट.
તો બધા આવી ગયા છે
હા,
કીધી તો ખરી છાસ, નવું છાસ કીધી.
ખાવા માટે. આ બધી કેસટો જોઈ લો, બરાબર.
નવ છાસ એમાં બે મસાલા.
ભૂખ લાગી છે, બનાવવા એમ છે નહીં, ખાવું પડે એમ.
અહીંયાથી આવ્યા છો? હા.
આ તો આખા ગામની બૂમો કરતી પડશે, આમ ને તેમ ને ફલાણું ઢીકણું એવું બધું ના ચાલે. આપણે ખાવા પર કોન્સન્ટ્રેટ કરો, ભૂખ લાગી છે.
એના આડો મૂક જીરા, એ ગમે તેમ પડી જાય.
ડાયટની પથારી ફેરવી છે આ લોકોએ, મારા લોકોએ જમી લીધું છે. આજનો ગંદો એક્સપિરિયન્સ, બહુ જ ગંદો, મજા જ ના આવી બિલકુલ નહીં.
જમ્યા છીએ પણ આમ જમ્યા ના બરાબર જમ્યા છે.
ના બરાબર રોજ જમતા હતા ને એનાથી આજે એક વ્યક્તિના ક્રિશ આ બ્લોગ જોતો હોય ને તો હાલા હાથમાં ના આવતું તું, આ તને કહી દીધું.
ક્રિશ પટેલ, તું જો આ બ્લોગ જો. તો તું ગયો ઓટલેથી.
અહીંયા સારું મળે, અહીંયા સારું, ઓટલાથી તને ઉઠાવું હમણાં, તું જો આવું એટલે તારી વાત છે. પણ ભાઈ હવે ઘેર જવું છે, થાક્યો છું, પગ મારા કામ નહીં કરતા કેમ કે મેં સરખું ખાધું નહીં. So bye bye, good night, do whatever you want to do man. Don't trouble your માતા પિતા, ભારત માતા કી જય, જય શ્રી રામ. બ્લોગ સારો લાગે તો લાઈક, કમેન્ટ અને શેર કરવાનું ના ભૂલતા.